રાશિ મંડળમાં પહેલી રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિ એટલે જેના અક્ષર અલ અને ઈ છે. ધંધાની અંદર કોઠા સૂઝથી એક સારી સફળતા પ્રાપ્ત થશે. મતલબ તમારા પોતાના પર વિશ્વાસ રાખીને કામકાજ કરો, આગળ વધી શકાશે. વાણીનો ઉપયોગ બને ત્યાં સુધી વિનયથી કરો. ક્યારેક ક્યારેક વાણીનો દુરુપયોગ થતો હોય છે, ક્યારેક ક્યારેક ઉગ્ર વાણી નુકસાન કરતી હોય છે. આજના દિવસ માટે થોડું ધ્યાન રાખવું પડશે, જેના કારણે આર્થિક લાભ થાય. સંતાન સંબંધે કોઈ સારા સમાચાર મળે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. મતલબ સંતાનથી કોઈ સારી પ્રગતિના એંધાણ દેખાઈ રહ્યા છે. હવે વૃષભ રાશિની વાત કરીએ તો અક્ષર જેના બબઉ છે એવા વૃષભ રાશિવાળા જાતકો માટે મિત્રો જીવન સાથીનો ઉત્તમ સહકાર પ્રાપ્ત થશે. ઉચ્ચ અધિકારી વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. પ્રવાસ દ્વારા પણ આનંદ મળશે. આજે પેટ અથવા ચામડી વિષયક થોડી તકલીફ રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકોને પારિવારિક જીવનની અંદર સારી સુખાકારીની પ્રાપ્તિના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પ્રતિષ્ઠામાં તો વધારો થવાનો જ છે. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. મહત્વના કોઈ નિર્ણય લેવાના હોય તો પણ થોડીક સાવધાની રાખીને કામકાજ કરજો, જેના કારણે સારું સુખ આપણે મેળવી શકીએ. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે પિતા અને પરિવારથી સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. સન્માન અને પ્રેમમાં એક સારી હૂંફ મળશે. આજે ભાગ્ય ચમકાવી શકાય, ભાગ્યમાં સારો સહકાર મળે એવા પણ યોગ બની રહ્યા છે. વ્યક્તિગત સંબંધોની અંદર પણ સારી મધુરતા આજના દિવસ માટે કર્ક રાશિના જાતકોને દેખાશે. હવે વાત કરીએ સિંહ રાશિની, તો મ અને ટ જેના અક્ષર છે સિંહ રાશિવાળા જાતકો માટે આવક જાવકનું પ્રમાણ કદાચ સમાંતર જળવાઈ રહેશે. દાંપત્ય જીવનની અંદર એક સારી શાંતિ જણાશે. તણાવ અને ટેન્શનથી બને એટલા દૂર રહેજો, જેનાથી સારી સફળતા મળે. તમારા પ્રભાવમાં, તમારા વર્ચસ્વ આજના દિવસ માટે સારા વધારાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. હરીફાઈવાળા કામકાજમાં એક સારો વિજય પ્રાપ્ત થશે. મતલબ કામકાજમાં જ્યાં હરીફાઈ આવતી હશે ત્યાં તમને ચોક્કસ સારો લાભ થવાનો છે. જેટલી મહેનત કરશો એ મહેનત તમારા માટે ફળદાયી બને તેવા યોગ પણ બની રહ્યા છે. સાસરા પક્ષથી લાભ થવાની શક્યતાઓ પ્રબળ બને છે. વ્યર્થ દોડાદોડીથી દૂર રહેજો, શાંતિથી કામકાજ કરજો, જેના કારણે સારી સફળતા મળશે. જય ગણેશ. રાશિ મંડળમાં તુલા રાશિની વાત કરીએ તો ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? પરિવારની વાત કરવામાં આવે તો પારિવારિક જીવનની અંદર એક સારું સુખ ઉમેરાશે. મતલબ પારિવારિક જીવન સુખમય રહેશે. તબિયતની બાબતમાં ખાસ કરી ખાવા પીવામાં થોડી કાળજી રાખવી પડશે, સાવચેતી રાખવી પડશે. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો આજના દિવસ માટે સોલ્વ કરી શકશો. મતલબ હળવાશ અનુભવાશે. આવકના કોઈ નવા સાધનો પણ પ્રાપ્ત થાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે આ રાશિના જાતકોને. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે.
વૃશ્ચિક રાશિવાળા જાતકોને રોજગારી માટે કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ બની રહ્યા છે. કામકાજની અંદર તો એક આનંદની અનુભૂતિ થશે આજના દિવસ માટે. ધાર્મિક કામકાજ અથવા તો મનને ગમતા કામકાજમાં તમારું મન પણ લાગશે અને પ્રસન્નતા પણ મળશે. મોસાળ પક્ષ દ્વારા સારા લાભની શક્યતાઓ, માતાના આશીર્વાદ પણ આજના દિવસ માટે મળે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકોને ધંધાકીય યોજનાઓ સફળ થાય તેવા યોગ બની રહ્યા છે. મોટા ભાઈ ઘરમાં હોય તો એનો સહયોગ લેજો, એના આશીર્વાદ લેજો, કારણ કે એના દ્વારા સારી સફળતા મળવાની છે. સાથે સાથે વાદ વિવાદ વાળા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો આજના દિવસ માટે બચીને રહેજો. આર્થિક લાભની સામાન્ય શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે આજના દિવસ માટે. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. મિત્રો, સુખ સુવિધાના સાધનોમાં આજે વૃદ્ધિ થાય તેવા યોગ બની રહ્યા છે. જે સ્થળે કામકાજ કરી રહ્યા છીએ ત્યાં કામકાજના સ્થળે સારું સન્માન મળશે, મતલબ માન મળવાનું છે. આર્થિક પરેશાનીઓ કદાચ થોડી રહે તેવી સંભાવનાઓ દેખાય છે. ધંધાકીય સફળતામાં પણ થોડાક અવરોધ કદાચ દેખાય તેવી શક્યતાઓને નકારી શકાતી નથી. સાવધાનીથી કામકાજ કરજો. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, આજે માનસિક પરેશાની થોડી રહે તેવી શક્યતાઓ દેખાય છે, કારણ કે કામકાજ જે કંઈ કરવાનું એ કામકાજ સમયસર ન થાય અથવા તો નિષ્ફળતા મળે કામકાજની અંદર, તો એનાથી બચીને કામકાજ કરવું પડશે. આજે આર્થિક પરેશાનીઓ તો રહેવાની છે થોડી ઘણી, પણ સાચવજો. ખર્ચાની બાબતમાં ખાસ કરી સાચવીને કામકાજ કરવું પડશે. ધંધાકીય સફળતામાં થોડા અવરોધ દેખાશે, પણ ધંધામાં વિશેષ ધ્યાન આપીને કામકાજમાં આગળ વધો તો પછી સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ મીન રાશિ, છેલ્લી રાશિ. દ, ચ, જ અને થ ના અક્ષર છે મીન રાશિના. વ્યક્તિગત ઓળખાણ તમને ખૂબ સારો લાભ કરાવડાવશે આજે. નોકરી ધંધાની અંદર પણ ઉન્નતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. તબિયત તો સારી રહેશે આજે. નાના મોટા રોકાણ કરવાની અંદર સમય સારો છે અને એ સમયનો ઉપયોગ કરી લેજો, કદાચ સારી સફળતા પ્રદાન કરે. જય ગણેશ.